હાલો પૂજારી રે ભાઈ પૂજારી,
એ હું તો છે લાજી રે, હું તો છે લાજી,
એ રણછોડ રાય તો
એ હું તો છે
એ હું તો રણછોડ રાય નો પૂજારી.
તો સેવા કરતો
રાખો રાખો, હો હો. હા,
હા
આ શું છે?
હા, અરે તમને ખબર ન પડે.
હા, क्या है ये?
એ હે નહીં, એ હે
हेयर स्टाइल तो बाल में लाल पीला कलर कराया, क्या है?
ये कलर नहीं है, ये है फ्लावर।
तो फ्लावर, फुलावर,
हाँ ફુલાવર, શાક કરવાનું આવે એ નહીં, ઇંગ્લિશ વાળું ફુલાવર.
क्या फुलावर।
હા,
भूख भूख लगी है,
અરે
भूख भूख लगी है।
પણ તમે મારી નો લેતા યાર, તમે આવડો
જોલક પડી ગયું તારું
મારું છે.
हाँ, भूख भूख लगी है,
હા, ભૂખ ભૂખ લાગી, પણ મારે એક સવાલ છે.
क्या है?
હા હા, દાઢી ધોળી વાળ કાળા, એનું કાંઈક રાસ કઈ ડાય વાપરો?
हाँ, क्या
ડાય કઈ વાપરો? વાળ કાળા અને દાઢી ધોળી.
ડાય ઉભો રે.
હા લે, અલા બધું આરે લાગતા લાગે. હે આ તારે હો આ હા
રોજ સવારે પીવાનું,
લે, આગળ સાટતા હતા ને હવે પાછા પીવે.
બે ટાઈમ પીવાનું હોય, એક ટાઈમ છાંટવાનું.
હા, નો હોય.
તો
મારા કાળા છે, થોડાક થોડાક ધોળા આવે છે, તો મને આપજો કા.
આદિવાસી હોય તેલ છે.
અહીંયા અહીંયા સાટી દેતો હતો, અહીંયા અહીંયા
પોતીના હે તુમકો ભૂખ ભૂખ લગી હે?
ભૂખ ભૂખ તો લગી હે.
ગાँव गाँव जाओ, सीटू सीटू नेहड़ू नेहड़ू रखड़ी बेड़ा, भूख भूख लगे तो जाओ गांव में जाओ, आटा बाटा लेकर आओ।
હા, એ ગુજરાતી બોલો મને.
લોટ લોટ લાડવા બાડવા ખાવાને
આહા, એમ કયો ને ભૈયા લોટ.
લોટ બોટ માંગી આવ્યા.
અરે આમ જોવા, હા હા, થોડું તમારી ઘોડા મારે ખીચડી ખાઈને હુઈ જવું.
હા, હારું હારું, લે પાણી બાણી ભરી આવો.
હા હા, પાણી ભરવા જવું પડશે.
તો આમને મળે લાડવા નહીં.
ન મળે? અરે પાણી રે ભરવા હાલ્યા છે લાજી, અરે પાણી રે ભરી લાવ્યા ગુરુજી.
હા હા,
હવે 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 બસ બસ બસ.
હવે લાડવા કરવા બેસી જાઓ. હાલો.
મને બેહતા નથી આવડતું, બેહતા નથી આવડતું.
હે,
ના ના, આવડી ગયું આવડી ગયો. હપ હપ.
હાલો લાડવા વાળો આવ.
લાડવા. અરે લોટા રે બાંધવા બેઠા છે લાજી,
ઓય ઓય ઓય.
Sorry sorry sorry. લોટર બાંધી નાખ્યો ગુરુજી. કાંઈક બોલો તો ખરા.
લાડવા વાળો તો વાળ એકલા લાડવા વાળ.
લાડવા નહીં, લાડવા નથી આવડતા. લાડવા રોટલી કહેતા હોય તો બનાવું, લાડવા આપણને આવડતા નથી.
તો હવે
રોટલી કહેતા હોય તો બનાવું.
આ બે જા સાના મને હાલો ભક્તિ કરવી કાક કોક આવે હાલ.
એમ નહીં ગુરુજી, એમ કઈ ભક્તિ થોડી કરાઈ દઈ છે.
તો
ભજન ભજન ગાવું પડે કાંઈક, એમનું ભક્તિ થાય?
તને આવડે?
હા, આવડે છે જેવું જેવું.
ગાતો.
મારે કપડા મેશિંગ કરવા છે રે, દલડા નથી કરવા. ચિંતબક ડમડમ. હા,
પીડા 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 તારા નીડા ભરગી ચિમટે બક ડમ ડમ.
નહીં, એમ નહીં, એમ નહીં, નહીં, નો હાલે, નો હાલે.
તો બે જા બે જા બે જા હાલ, હાલ.
આમ હોય. ઉભા રહો, એક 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 લાસ્ટ લાસ્ટ વગાડજો હરખું. રેડી?
હા હા હાલો.
હાલો. એ તાલ હરખો નથી. આ મેળો માથે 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 મેળવો.
એટલે હું ગઢો થઈ ગયો ત્યાં નો ચડી શકું યાર.
અરે આયા મેળવો, આયા. અરે આમ આમ ફરો, આયા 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 મેળવો.
એટલે એને નો આવે.
આમ કરો એટલે મળે. આમ કરો. હવે વગાડો. હા, વાગ્યું ને?
વાજુ વાજુ બે જા બે જા બે જા બે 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 કોક બે.
હા, એમ છે તીએ. હા,
ન્યા નહીં ન્યા આયા બે
ક્યાં? લે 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 લે,
આયા બે એમ કહું.
ન્યા બેવું તો હે.
હા
આ તો બે ગયો છું, હવે ઊભો થવાનું ન કહેતા. રેડી?
હા બે તારો મનો.
હા, એમ.
આજે બીજા બીજા વન અજમલ ફરવા લાગ્યા. આવ્યા સીધા જંગલમાં, બીજા બીજા વન અજમલ ફરવા લાગ્યા. આજે સામેલું મંદિર મારી નજરે પડ્યું. જઈને કરું તપાસ, સામેલું મંદિર મારી નજરે ચડ્યું. સાત સામે ધજા દેખાય છે તો ત્યાં મંદિર હશે, મંદિર હશે તો ત્યાં પૂજારી હશે. સાત જઈને તપાસ કરો. અરે ભાઈ પૂજારી, એ ભાઈ પૂજારી.
કોણ રાતના 12 વાગે કોણ?
અરે ભાઈ, 12 ક્યાં વાગ્યા? અત્યારથી 4 વાગ્યા છે.
4 વાગી ગયા?
હા.
ગુરુજી, તપસ્યા પૂરી થઈ હોય તો કાંઈક આમ બહાર જવા દો.
હવ. પણ અડધી રાતે, મધ રાતે આપણી દેરીએ કોણ?
હવે ઈ ભાઈ કે છે 4 વાગ્યા છે. હવે તમે જોવો તો આમ કાંઈક.
હું ન જો, તું જો.
મને ઊભું થવાય આળે, મેં કીધું બેહી પછી ઊભો નહીં થાવ. હા, થવું પડે એમ છે, આ શેલાજી છે.
હા પૂજારી બાપા, આ મંદિર શાનું છે?
હે?
આ મંદિર શાનું છે?
આ લાગો તો આમ તમે રાતના. હે? દાંત કાઢ બાય તોતરા. લે, બોલો ને.
હા પૂજારી બાપા, આ મંદિર શાનું છે?
હા, મંદિર
એટલા પાણાનું ત્યાં જોવા જાવ.
પથ્થરનું છે.
એ વાત નથી પૂજારી, તમે પૂજા કોની કરો?
તો પૂજા પેટની.
એમ વાત નથી પૂજારી ભાઈ,
તો
આ મંદિરમાં ભગવાન છે, ક્યાં બિરાજમાન છે?
ભગવાન
હા,
જોવા જાવ માં કૃષ્ણ ભગવાન બિરાજમાન છે.
કાળિયા ઠાકર છે.
તો મારે તેમને થાળ કરવો છે.
હે, હું કીધું? ફરી વાર બોલો ને.
તો કઈ ફરે એમ કઈ ઈ તમ તાર તમને કઈ મળશે નહીં. ફરો કે આમ આમ આડા અવળા આમ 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 લફરી પડો, સીધી રીતે પૂછો.
ફરીને બોલો ને, હું બોલ્યા?
હા એમ.
હા પૂજારી બાપા, જો કૃષ્ણ ભગવાનની મૂર્તિ હોય તો મારે થાળ કરવો છે.
હા હા, થાળ. Oh my God, oh my God,
અલે
થાળ આવ્યો, થાળ લઈ લઈએ.
આવું ઇંગ્લિશ ક્યાંથી શીખ્યા? Oh my God,
तो हम अमेरिका गए थे।
oh my dog, M dog,
हाँ, तो उधर आया। ओ my God.
oh my dog.
તો સ્નાન કરીને આવ્યા તમે?
સ્નાન પછી બાકી છે.
જાય છે, તમે સ્નાન કરી આવો, જાઓ, બે જાઓ, સ્નાન કરી આવો, જાઓ.
એટલે હું ગુરુજી હાંજે જ ના આવ્યો તો તમે આ બાકી છો.
જા જા જા, જાઓ.
હા, હાલો તમને સ્નાન કરવાની જગ્યા બતાવી દઉં. હા જો સામે યમુના નદી જાય છે. રેડી? એમાં સ્નાન કરી નાખો અને પછી આવો.
એ ખકડ્યા ખકડ્યા ગંગાજીના નીર રે, એવા રાજા રે અજમલજી સ્નાન કર્યા રે.
તમે ધીમે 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 હાલો ગંગા મૈયા. એવા રાજા રે અજમલજી સ્નાન કર્યા રે. તમે ધીમે હાલો ને ગંગા મૈયા. એમાં સ્નાન કરે અજમલ રાજા. એવા ખળ ખળ વેતી ગંગા, એમાં સ્નાન કરે અજમલ રાજા, એમાં સ્નાન કરે અજમલ રાજા. લો પૂજારી ભાઈ, હું સ્નાન પણ કરી આવ્યો.
થાળ જમાડી ગયો, થાળ.
જમાડી ગયો, થાળ જમાડી ગયો.
હવે અમે બે જાય. ગંગા આવો જશો માના જાયા, ઘડી રાત તો ઘેરે નાયા. અરે પ્રભુ આરસુ રાખો છો માયા, ઘડી રાત તો ઘેરે નાયા. અરે જમાય આવો જશો માના જાયા, ઘડી સાંજ તો ઘેરે નાયા. અરે કૃષ્ણ મંડળ નાના તમે સર્વ દીનાનાથ, ભાત ભાતના તે શાક, ભાત ભાતના તે શાક, પૂરી પાપડ ને ભજીયા તળાણા, ઘડી રાત તો ઘેરે નાયા.
મેં તો રાખ્યો દૂધ પાક, મેં તો રાખ્યો દૂધ પાક. પ્રભુ તમારે કાજ, પ્રભુ તમારે કાજ. એમાં ગાયુના દૂધના પકારા, બળી રાજ તો ઘેરે નારા. હવે તો વળી તમારી ટેવ રોજ ભાવે છે સેવ. વળી તમારી ટેવ રોજ ભાવે છે સેવ. અરે આજ તો ઘીનો રાણા, બળી રાજ તો ઘેરે નારા. આ આમ નહીં માને. એ લ્યો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, હું કર્યું?
આ હું આવ્યું ગુરુદેવ?
ઓય.
આહાહા. હા હા હા.
હા હા હા.
ગુરુદેવ આયા છો, આપણી જોડી આયા છે.
ઓય ઓય ઓય.
ઓય, હો, લે લે, હા હા યા.
હા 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 હા.
ગુરુદેવ,
ઉંદરડા આટા મારે.
બાપુ ઉંદેડા છે. હવે મારે ઓલું કાંક લાવવું પડશે, ઓલો કાંકરો.
હે, એ ક્યાં કર દેલા?
કઈ જુગનો વિનવું છું, જમતા તો નથી.
એ ખાય.
ખાય જ તને.
ખાય.
પ્રેમથી જમાડી તો પ્રભુ જમતા કેમ નથી?
એ નો ખાય, ખાય ખાય.
તમને એમાં કઈ દેખાય છે?
કેમ ન ખાય?
હે?
કેમ ન ખાય?
એ નો ખાય.
અરે જમે, જમે તો ખરા પ્રભુ.
હે? ચેલા,
હા,
તમારા હાસ્સા ભગવાન જો.
હા
કેવા ભગવાન?
હે, હાસ્સા ભગવાન.
કેવા? હાસ્સા ભગવાન.
હા, દાંત કાઢમાં ઠોકરી ના.
અરે ગુરુદેવ, હા છ ભગવાન નહીં, સા સા ભગવાન.
હા હા, એને હવે તું લઈ જા.
ક્યાં?
ઘોડો બોડો છે તમારે? અરે લઈ લે શેલા, તું લઈ જા, જા ભગવાન જો, હાસ્સા ભગવાન.
હા
પણ એમ ન પૂછાય, ઘોડો વોડો છે એમ પૂછાય?
હા છે, લઈ લે, રાજવીર છે.
પણ તમારે એમ પૂછાય, તમે રાજમાંથી કઈ લાવ્યા છો એમ પૂછાય.
અરે લાવ્યા છે ઈ.
તમે જો ઘોડો બોડો એટલે એને ખબર તો પડી કે આ બે અડી જવાના છે એમ.
તું જા. માર્યા માર્યા, વાગ્યા વાગ્યા. આગળ જા તું.
અરે ગુરુદેવ, હાલો ભગવાન જોવો છે તમારે?
જા, એને લઈ જા, જા ભાઈ જા.
થાળ જમાડવો છે ને ભગવાનને?
હા હા.
હાલો તમને થાળ ભગવાન પાસે લઈ જાઓ. એ.